જય માતાજી. મિત્રો, એક રામાયણની ચોપાઈ ગોસ્વામી તુલસીદાસજીની રચનાની. હોઈ સો હોઈ જો રામ રચી રાખા, કો કિમી તર્ક બઢાવઈ શાખા. આ ચોપાઈને અનુરૂપ આપની આજુબાજુ, મારી આજુબાજુ, મારી સાથે, આપની સાથે જરૂર કંઈક બન્યું હશે ને આપણે જાણ્યું, જોયું. મિત્રો, દસેક વર્ષની વાત છે. અમારે છોકરાઓ બારે શહેરમાં રહે, અમારે બે માણસોને ત્યાં જવું, પણ અમારે ગાય, હવે ગાયને કેમ મૂકવી, કોણ ચારે, કોણ પીવડાવે, આ ગૌ એને ભૂખી રખાય નહીં, રેઢી રખાય નહીં. એટલે મારા ગામથી 20 કિલોમીટર એક સાધુનો આશ્રમ. મને એવા સમાચાર મળ્યા કે સારી ગાયો હોય તો એ લે છે વેચાતી. એટલે મને થોડી લાલચ થઈ કે કંઈક પૈસા આવે અને ગાય સુખી થાય, અને હકીકતમાં સુખી થાય એવો જ સ્થળ. હું પહેલાં એ સાધુને મળી આવ્યો. સાધુ આમ તો યુવાન જ કહેવાય, 38-40 વર્ષની ઉંમર હશે અને બિહાર બાજુના. ખેર વાતચીત થઈ, એ ગાય જો આવ્યા. 25,000 રૂપિયામાં મેં ગાયનું વેચાણ કર્યું. સાધુ મહારાજે મને 10,000 રૂપિયા રોકડા આપ્યા અને બીજા 4-6 મહિના પછી લઈ જજો. મિત્રો, ગાયને ટેમ્પોમાં ભરી ત્યાં મોકલાવી. પછી મારે અવારનવાર સાધુ પાછા બહુ જ્ઞાની, એ સાધુ પાસે જવાનું થાય. સાધુનું નામ જગદીશદાસ.
એક દિવસ બેઠા બેઠા સત્સંગ કરતાં કરતાં મને જગદીશ દાસે વાત કરી કે ગઢવીજી, ये संसार ऐसा है कि संसार को छोड़ना चाहें तो સંસાર નહીં છોડતા. અને એ સાધુ પોતાના જીવનની સાથે બનેલી એક ઘટનાની મને વાત કરી. મિત્રો, આ વાત આપને ખાસ સાંભળવા જેવી છે. સાધુએ વાત કરી કે હું ગુજરાતીમાં વાત કરું, એણે તો મને હિન્દીમાં વાત કરી. મને કીધું, ગઢવીજી, मैं बीए कर रहा था, हम दो भाई हैं, एक मुझसे छोटा है और मेरी माँ, हम तीन का ही परिवार। तो मैं कॉलेज लाइफ में बड़ी एंजॉय करता था। અને એ કે મેં શું બન્યો, મેં સંસાર પ્રત્યે મને વૈરાગ થઈ ગયો. અને મેં લાંબુ પૂછ્યું નહીં કે વૈરાગ થવાનું કારણ શું, પણ આપણે સમજી શકીએ કંઈ કારણ હશે. એ કે મને વૈરાગ થઈ ગયો, ઘણો બધો મેં વિચાર્યો, મનોમંથન કર્યો. નાનકા ભાઈની સગાઈ કરેલી છે, થોડો જમીનનો ટુકડો છે, નાનકો ભાઈ નવમું ભણે છે, મા દીકરો બે રહેશે ઘરે, જમીન છે થોડી ઘણી, એમાંથી આવક થશે અને હું નીકળી જઈશ તો જમીનમાં ભાગે નહીં પડે, એમનો જીવન નિર્વાહ બહુ સારી રીતે ચાલશે. આવું વિચારી ને ભાઈને અને માને મૂકી અને હું કે નીકળી ગયો. ફરતાં ફરતાં આપણે ગંગા કિનારે ઘણા બધા ધામ છે, મહાત્માઓ છે, ત્યાં મેં સંસારી જીવનનો ત્યાગ કર્યો, સાધુ જીવન, મારું નામ જગદીશ દાસ રાખ્યું. અને હું ફરતો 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 ગુજરાત આવ્યો, ગુજરાતથી કચ્છમાં આવ્યો. અને કચ્છમાં આજે આશ્રમ છે એની મને 15,000 રૂપિયા પગાર આપે છે. આજે મંદિર છે દરિયાલાલના, કારણ કે લોહાણાઓ એમના દરિયાલાલ ઈષ્ટદેવ છે અને લોહાણાઓ બહુ સુખી, ઠેઠ મુંબઈ સુધી વેપારીઓ, ઉદ્યોગપતિઓ, નાના દુકાનદારો એ મદદ કરે અને ઉપરથી પગાર આપે. એટલે હું અહીંયા ઠરીઠામ થઈ ગયો, ઘરથી કોઈ સંપર્ક નહીં. આમના આમ 15 વર્ષ નીકળી ગયા.
ને મારી બાજુમાં એ મહાત્મા એમ કહે કે મારા આશ્રમની આજુબાજુ સાંઘી સિમેન્ટ, અલ્ટ્રાટેક, આ બધી કંપનીઓ. એમાં અલ્ટ્રાટેક કંપની જે છે એમાં એક લેબર કોન્ટ્રાક્ટર બિહારથી લેબર લઈ આવ્યો, મજૂરો, 101 મજૂર. અને એક મજૂર બીમાર પડી ગયો. સેન્ટરિંગનું એવું કામ ચાલતું હતું. મજૂર બીમાર પડ્યો, લોકલ ડૉક્ટરો પાસે દવાઓ લીધી, ઘણી જગ્યાએ લઈ ગયા અને ઠીક નથી. એને કમળો અને કમળામાંથી કમળી થઈ ગયેલી. હવે એમની પાસે એવી કોઈ સગવડ નહીં, પણ એ કોન્ટ્રાક્ટર જ્યારે પણ નારાયણ બાજુ જતો હોય એટલે મારા આશ્રમે આવે. લેબર જતા હોય રજાના દિવસે એ આવે, કારણ કે હું બિહારનો, એ પણ બિહારના. એમાં એ કોન્ટ્રાક્ટરે વિચાર કર્યો કે હવે આપણે બધાએ કોઈ 500 આપો, કોઈ 1000 આપો, રૂપિયા ભેગા કરીને આને આગળ ભુજના દવાખાને લઈ જઈએ કોઈ મોટા ડૉક્ટર પાસે. પણ એક કામ કરીએ, આ જગદીશદાસ સાધુ જે છે મહાત્મા, એને કહીએ અને એ માણસો પાસે આવી અપીલ કરે અને રૂપિયા ભેગા થોડા વધારે થાય. મારી પાસે આવ્યા અને એ બિહારીઓએ કીધું આપ ચલીએ, हमारी कंपनी में बहुत से बिहारी हैं, यूपी के हैं, बंगाली हैं, उनसे थोड़ा अपील कीजिए ताकि कुछ पैसे आ जाए तो इस लड़के की ज़िंदगी बच जाए। जगदीश दास बात करे कि गढ़वी जी मैं वहाँ गया, वहाँ जाके मैंने उस लड़के को देखा, वो मेरा छोटा भाई था। देखिए संसार कैसे पकड़ता है। खैर मैंने लोगों से पैसे मांगे ही नहीं, मेरे पास थे। मैं भुज लेके गया, भुज वालों ने कहा कि आप राजकोट जाइए। मैं राजकोट गया, भाई की ज़िंदगी नहीं बची, वो ख़त्म हो गया। उसका डेड बॉडी लेके मैं एक साधु जो संसार को छोड़ चुका, लेके गांव गया। वहाँ जाके देखा तो मेरे छोटे भाई की तो शादी हुई थी, उसको एक लड़की एक लड़का, उसकी घरवाली और मेरी माँ, चार थे वहाँ। अब सोचा इनको किसके सहारे छोड़ूं।
इसीलिए गढ़वी जी, एक गायें रखता हूँ, कुछ पगार आती है, डेयरी में दूध देता हूँ। लोग सोचेंगे कि ये बाबा होके ऐसा करता है, मगर क्या करूँ, संसार को मैंने छोड़ दिया था, સંસાર ને નહીં છોડા. મિત્રો, ઇસ્લામ ધર્મમાં એક શાયરી છે ને, વહી હોતા હૈ જો મંજૂરે ખુદા હોતા હૈ, તો હોઈ સો હોઈ જો રામ રચી રાખા, કો કિમી તરક બઢાવઈ સાખા. તો આમ તો મારા મિત્ર જગદીશદાસજી અને મારાથી તો બહુ નાના, મારો બહુ આદર કરે, તો જગદીશદાસજીની આ હિંમતને, એમની ભક્તિને, એમના સંન્યાસને હું વંદન કરું છું. તો કેવી લાગી આજની વાત, આપ જરા શેર કરજો મારી સાથે. જય માતાજી.